દિવંગત વિજયભાઈ રૂપાણીના પુત્ર આજે વહેલી સવારે અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા હતા. અમેરિકાથી વહેલી સવારે ઋષભ રૂપાણી અમદાવાદ પહોંચ્યા. અમદાવાદ એરપોર્ટથી તેઓ ગાંધીનગર સ્થિત પોતાના નિવાસસ્થાને પહોંચ્યા હતા. વિમાન દુર્ઘટનામાં વિજયભાઈ રૂપાણીનું નિધન થયું હતું. તેમનો પાર્થિવ દેહ પરિવારને સોંપાયા બાદ રાજકોટમાં અંતિમ સંસ્કાર કરવામાં આવી શકે છે. વિજય રૂપાણીના પુત્ર ઋષભ રૂપાણી આજે સિવિલ હોસ્પિટલ પહોંચે તેવી પણ શક્યતા છે. ડીએનએ માટે સેમ્પલ એકત્ર કર્યા બાદ પરિવારે પાર્થિવ દેહ સોંપવામાં આવશે. જે ડીએનએ રિપોર્ટ લેવામાં આવ્યો છે. વિજયભાઈ રૂપાણીના બહેન જે છે તેઓ ડીએનએ રિપોર્ટ આપવા માટે સિવિલ પહોંચ્યા હતા. આજે વહેલી સવારે જ તેમના પુત્ર ઋષભ રૂપાણી અમેરિકાથી અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા. અમદાવાદ એરપોર્ટથી તેઓ ગાંધીનગર પોતાના નિવાસસ્થાને ગયા હતા. આજે ઋષભ રૂપાણી સિવિલ હોસ્પિટલ પહોંચે તેવી પણ શક્યતા છે. તો વિમાન દુર્ઘટનામાં વિજયભાઈ રૂપાણીનું નિધન થયું હતું. તેમના જે પુત્ર છે ઋષભ રૂપાણી, આજે વહેલી સવારે તેઓ અમદાવાદ આવ્યા અને ત્યારબાદ ગાંધીનગર સ્થિત પોતાના નિવાસસ્થાને ગયા છે. તો વિજય રૂપાણીના નિધનથી રાજકોટ શોકમગ્ન બન્યું છે. આજે બપોરે 2 વાગ્યા સુધી અડધો દિવસ વિવિધ બજારો બંધ રાખવામાં આવશે. ચેમ્બર ઓફ કોમર્સે અડધા દિવસના બંધનું એલાન કર્યું છે, જેને લઈ વિવિધ વેપારીઓએ સમર્થન આપ્યું છે. Chamber of Commerce and Industries, Rajkot Gold Dealers Association, Goods and Transport Association, Wholesale Textiles Merchant Association, Sir Lakhaji Raj Road Merchant Association તેમજ અન્ય વેપારી મંડળો પણ સંસ્થાઓએ ઊંડા શોકની લાગણી વ્યક્ત કરી આજે બપોરે 2 વાગ્યા સુધી વેપાર ધંધા બંધ રાખવા માટેનો નિર્ણય કર્યો છે. આ ઉપરાંત રાજકોટ શહેર આચાર્ય સંઘ, શહેર શાળા સંચાલક મંડળે આજે તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં રજા રાખવાનો નિર્ણય કર્યો છે.
અમદાવાદ વિમાન ક્રેશને લઈને 241 જેટલા જે મૃતકો છે તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે રાજકોટની તમામ બજારો, ખાસ કરીને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટે અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે રાજકોટની અલગ અલગ બજારો વહેલી સવારથી બંધ છે. ગઈકાલે ચેમ્બર ઓફ કોમર્સ છે તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે સ્વેચ્છાએ ધંધા રોજગાર કે ઉદ્યોગો બંધ રાખવામાં આવે. આજે વહેલી સવારથી જે પરા બજાર વિસ્તાર છે, દાણાપીઠ વિસ્તાર છે તે વહેલી સવારથી બંધ છે. આપણી સાથે વેપારી આગેવાન છે, શું કહેશો, આજે સવારથી બંધ પાડવામાં આવ્યો છે, ખાસ કરીને મૃતકોને શ્રદ્ધાંજલિ ઉપરાંત વિજયભાઈ રૂપાણી છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે શું કહેશો?
આપણે રાજકોટના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હતા અને એને સરસ સુંદર કામગીરી કરી રાજકોટ માટે, અને એ આપણી વચ્ચે અત્યારે નથી રહ્યા. અને રાજકોટના ઘણા એને કામ કર્યા છે કે યાદગીરી રહી જાય એવા છે.
બરોબર, એટલે આજે બંધ રાખવામાં આવ્યું છે.
આજે એના વિરોધમાં બંધ રાખવામાં આવ્યું છે અને બધા મૃતકોને શ્રદ્ધાંજલિ રૂપે અમે આ કાર્યક્રમ ગોઠવ્યો છે.
કઈ કઈ બજારો બંધ છે સવારથી?
રાજકોટની ટોટલી બજારો બંધ છે, વેપારી બધી.
તમે પણ એક વેપારી આગેવાન છો આ વિસ્તારની અંદર. સવારથી બધી બજારો બંધ છે અને આજુબાજુની કઈ બજારો બંધ છે?
આજુબાજુમાં અમે લોકો દાણાપીઠના વેપારીએ છીએ. અમારી બજાર આખી બંધ છે, અત્યારે કોઈ દુકાન ખોલેલી નથી. પ્લસમાં અમારી આજુબાજુ ધર્મેન્દ્ર રોડ વેપારી એસોસિએશન છે, ઘીકાટા રોડ વેપારી એસોસિએશન છે, પરા બજાર રોડ એસોસિએશન છે, કંદોઈ બજાર, બધી તમામ બજારો અત્યારે બંધ રાખેલ છે. વિજયભાઈએ જીવન ટૂંકાવેલું છે, પણ એમની કામગીરીને યાદ કરી આજે એમને જીવન પૂરું થઈ ગયું, પણ આપણે હજી જીવીએ છીએ તો અડધો દિવસ એમના માટે શ્રદ્ધાંજલિ માટે આપણું જીવન આપણે બપોર પછી પાછું યથાવત કરવાના જ છીએ, તો અડધો દિવસ એમને યાદ કરી, એમના સારા કાર્યોને યાદ કરી અને આપણે એમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ.
વિજયભાઈને ક્યારેય મળ્યા છો રૂબરૂ અને કોઈ એવો પ્રસંગ હોય તમે વેપારી તરીકે?
વિજયભાઈને એકવાર અમારી બજારમાં પણ અહીંયા આવેલા હતા, પણ ત્યારે હું ઘણો નાનો હતો અને એકવાર ગરબીની બાળાઓને જ્યારે પુરસ્કાર દેવા માટે અમારા ઘરના વિસ્તાર પાસે આવેલા હતા ત્યારે એમનો ભાવ ખાલી દીકરીઓ પ્રત્યે જોયેલો હતો. એ હજી યાદ આવે છે કે ના, ખરેખર આ વ્યક્તિને ખૂબ જ આપણે એની ખૂબ જ જરૂર હતી, પણ જે થવાનું તો એ સ્વીકાર લેવાનું છે.
બરોબર, ચોક્કસ. રાજકોટ માટે પણ ઘણું બધું કર્યું મુખ્યમંત્રી હતા ત્યારે, શું કહેશો?
હા, એ વિશે હું બહુ જોડાયેલો નથી એટલે મને નથી ખબર, પણ આપણે એમની કામગીરીની.
ચોક્કસ અન્ય વેપારી બોલવા માંગે છે. તમે હમણાં તમે જ કીધું એમ્સની વાત કરી, ભાઈને શું કહેશો, વિજયભાઈ વિશે શું કહેશો અને એમને જે રાજકોટમાં કરેલા કામો વિશે?
વિજયભાઈ જેવા આપણે માણસો મળશે નહીં. એમ્સ લઈ આવવામાં એનો પૂરેપૂરો સહકાર છે. બીજો પર રાજકોટમાં ઘણી પુલું, બીજું, ત્રીજું, બ્રિજું, એરપોર્ટ બધું ઘણું સારું કર્યું છે. એ હોત તો હજી અમને ઘણું લાભ મળત, પણ જે કુદરતની ઈચ્છા હોય એ સર્વમાન્ય છે.
બંધ રાખ્યું છે એમના માનમાં આજે બપોર સુધી.
હા, બપોર બંધ રાખ્યું છે ને બધે બંધ રાખશે વેપારીઓ એના લાગણી માટે.
બરોબર, બધી બજારો બંધ છે આજુબાજુ.
આજુબાજુ ટોટલી બજારો બંધ છે. સોની બજાર, લાખાજી રોડ, ધર્મેન્દ્ર રોડ, ઘીકાટા રોડ, ટોટલી બધું બંધ છે.
ચોક્કસ જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જે વેપારીઓ અહીંયા જે બંધ પાડવામાં આવ્યો છે. અત્યારે અલગ અલગ જે બજારો છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટની પરા બજાર, ધર્મેન્દ્રસિંહજી રોડ, ઘી કાંટા રોડ, જે જૂની બજારો છે, ગુંદાવાડી, તમામ જે બજારો છે તે વહેલી સવારથી બંધ છે. સાથે સાથે નવા રાજકોટની અંદર પણ અલગ અલગ સવારથી બજારો બંધ છે. વેપાર ઉદ્યોગો વહેલી સવારથી બંધ છે. સાપર, વેરાવળ, મેટોડા, આ તમામ જે મોટી જીઆઈડીસીઓ આવેલી છે ત્યાં પણ ઉદ્યોગ વેપાર વહેલી સવારથી વિજયભાઈ રૂપાણી અને જે મૃતકો છે તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે બંધ રાખવામાં આવી છે. ગઈકાલે ચેમ્બર ઓફ કોમર્સ ઉપરાંત અલગ અલગ 108 જેટલા જે સંગઠનો છે તેમને પણ બપોર સુધી બંધને ટેકો આપ્યો હતો. તમામ બજારો વહેલી સવારથી બંધ છે. જે બજારોમાં વહેલી સવારથી ટ્રાફિક જોવા મળતો હોય છે ત્યાં વહેલી સવારે અત્યારે જોઈ શકાય છે કે 10 વાગવા આવ્યા છે, છતાં પણ લોકોનો ટ્રાફિક નથી અને લોકો ભાવપૂર્વક વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.